ગુના નો આરોપી શ્યામ પોલીસે ઉત્તર પ્રદેશ થી ઝડપી પાડ્યો છે વર્ષ બે હાજર પંદર માં નોંધાયેલા પોસ્કો એક્ટ્રોસિટી તથા દુષ્કર્મના ગંભીર ગુનામાં

અને ગુનો ઉકેલવાની પ્રતિબદ્ધતાનું ઉદાહરણ છે માનનીય કમિશનર સાહેબ શ્રી નરસિંહ કોમર સર અને એડિશનલ સિટી દિના પાટીલ સરની સૂચનાથી કે જે પણ જૂના ગુનાના જે એપ્સકોન્ડર્સ છે કે જે ગુનો કર્યા પછી વર્ષોથી નાસ્તા કરતા હતા એના પકડવા માટે એક સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવી છે જે અનુસંધાને અમારા ઝોન ડીસીપી અભય સોની સાહેબની સૂચના મુજબ વિવિધ પોલીસ સ્ટેશનોમાં જે ઝોનપુના પોલીસ સ્ટેશનોમાં ટીમ બનાવી અને એક્સકોન્ડરને પકડવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી તે મુજબ નવાપુરા પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર પંદરમાં સડસઠ પબ્લિક બે હજાર પંદરમાં એક ગુનો અઠેડ ગુનો નોંધાયો હતો એ ગુનામાં ત્રણસો ત્રેસઠ ત્રણસો છાસઠ તેમજ ત્રણસો છોતેર મુજબની વિવિધ કલમો હેઠળ તેમજ પોક્સો એક્ટની વિવિધ કલમો અને એટ્રોસિટી એક્ટની કલમો મુજબ ગુનો નોંધવામાં આવ્યો હતો અને એ ગુનો નોંધાયા પછી એના જે મુખ્ય આરોપી છે પુનિત સત્યનારાયણ શુક્લા જેઓની ઉત્તર પ્રદેશથી ધરપકડ કરવામાં આવી હતી અને ચાર્જશીટ કરવામાં આવી હતી પરંતુ આનો જે સ આરોપી હતો શ્યામ સત્યનારાયણ શુક્લા જે દસ વર્ષથી નાસ્તો પડતો હતો એનો અમને લોકલ ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ ઇન્ટેલિજન્સથી નવાપુરા પોલીસના પીઆઈ તેમજ એમની ટીમે વિવિધ સોર્સથી માહિતી મેળવી અને જાણવા મળેલ કે આ જે એનો સ આરોપી છે એ ઉત્તર પ્રદેશ હતા અને વિવિધ ટીમ બનાવી અને ઉત્તર પ્રદેશ ટીમ રવાના કરેલ હતી અને આજ રોજ એની ધરપકડ કરવામાં આવેલ છે અને નવાપુરા પોલીસ સ્ટેશન ખાતે એને લાવવામાં આવેલ છે હવે આમાં જે એના જે મુખ્ય આરોપી છે એ તો જે તે વખત એના સામે ચાર્જશીટ થઈ ગયું હતું ચાર્જશીટ થયા પછી એ વેલ આવ્યો હતો પછી એનો સંપર્ક કરતાં એ જણાવતો હતો કે આ જે અમારો ભાઈ છે એ ઉત્તર પ્રદેશમાં રહે છે પછી ઉત્તર પ્રદેશ જે તે વખતે તપાસ કરવામાં આવી તો ત્યાંના જે એનો બીજો ભાઈ રહે છે જણાવતો હતો કે આ તો દિલ્હી જતો રહેલો છે અને અમારી પાસે કોઈ પણ કોન્ટેક્ટ નથી અને સંઘી જેવો છે અને અમારી સાથે કોઈ પણ કોન્ટેક્ટ રાખતો નથી એટલે ટીમોએ ત્યાં જઈને પણ ઘણીવાર તપાસ કરેલી હતી પણ કોઈ કોઈ ટીમે આ બતાવીને કે ભાઈ એ દિલ્હી જતો રહેલ છે કદાચ આ લોકો બી એનો સપોર્ટ કરતા હોય જેથી કરીને ભાડ મળતી નથી પરંતુ આ વખતે ટેકનિકલ સર્વેલન્સ તેમજ જે લોકલ બાતમીદાર છે અને વિવિધ રીતે પૂછપરછ કરી અને અમારી ટીમ ત્યાં પહોંચેલી હતી આમાં એટ્રોસિટી મુજબની જે કલમો છે એ લાગેલ હોવાથી આની આગળની તપાસ છે તે એસસીએસટી સેલના જે ડીવાયએસપી છે એ આગળ કાર્યવાહી કરશે આટલા વર્ષ શું કરતો જે અત્યારે અમે એની પૂછપરછ કરી અને એમાં જાણવા મળ્યું છે કે ત્યાં પણ એ છૂટક મજૂરી જ કરતો હતો

અહીંથી ઉત્તર પ્રદેશ સુધી આ લોકો બાઇક પર ગયા હતા તો આ બાઇક પર આ જે શ્યામ સત્યનારાયણ શુક્લા જે આનો ભાઈ છે એ છેક ત્યાં સુધી લઈ ગયો હતો એટલે પૂરી મદદગારી એની ભૂમિકામાં રહેલી હતી એ ભાગે યુપીના વિવિધ શહેરો તેમજ દિલ્હીમાં એ મજૂરી કામ માટે ત્યાં રહેતો હતો એવી અમને જાણકારી